ભરૂચમાં પૂર જેવી પરિસ્થિતિમાં રેસ્ક્યુ માટે રાજ્ય સરકારની સ્ટેટ ફાયર પ્રિવેન્શન સોસાયટી દ્વારા એક વિશેષ પ્રકારની રેસ્ક્યુ રોબોટ Bharuch નગરપાલિકાને ફાળવવામાં આવ્યું છે, જેનું આજરોજ નર્મદા નદીમાં પરીક્ષણ કરવામાં આવ્યું હતું.
Bharuch નગરપાલિકાનું ફાયર વિભાગ હવે વધુ અસરકારક બન્યું છે. પૂર સહિતની પરિસ્થિતિમાં બચાવ કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા Bharuch નગરપાલિકાને રેસ્ક્યુ રોબોટ આપવામાં આવ્યો છે. Bharuch નગર સેવા સદનનું ફાયર વિભાગ વધુ આધુનિક બન્યું છે. રાજ્ય સરકાર દ્વારા ફાયર વિભાગને રેસ્ક્યુ રોબોટ આપવામાં આવ્યો છે. નર્મદા નદીમાં આવતા પૂર સહિત પરિસ્થિતિમાં રેસ્ક્યુ રોબોટ પ્રાણ રક્ષક બનશે. રિમોટથી સંચાલિત રેસ્ક્યુ રોબોટથી પાણી વચ્ચે ફસાયેલા લોકોના જીવ બચાવી શકશે. ફાયર વિભાગ દ્વારા આજરોજ નર્મદા નદીમાં રોબોટનું ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની સ્ટેટ ફાયર પ્રિવેન્શન સોસાયટી દ્વારા આ પ્રકારનો રેસ્ક્યુ રોબોટ Bharuch નગરપાલિકામાં આપવામાં આવ્યો છે. ચોમાસાના સમય દરમિયાન નર્મદા નદીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે અનેક લોકો પાણી વચ્ચે ફસાઈ જાય છે. તેઓને બચાવવા માટે આ રેસ્ક્યુ રોબોટ અસરકારક સાબિત થશે તેવું Bharuch નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું.
ગુજરાત રાજ્ય તરફથી, સ્ટેટ ફાયર પ્રિવેન્શન તરફથી અ, આજ રોજ Bharuch નગરપાલિકા ફાયર બ્રિગેડને એક રેસ્ક્યુ રોબોટની સોંપણી કરવામાં આવી છે, અ, જેનો મુખ્ય હેતુ એ છે કે Bharuch નર્મદા નદીનો ખૂબ જ મોટો વિસ્તાર છે, જેમાં અવારનવાર ડૂબવાના બનાવ તેમજ સુસાઇડના પણ ઘણા બધા અ, પ્રશ્નો બને છે. તેના સંદર્ભમાં રેસ્ક્યુ રોબોટની મદદથી જે પણ ડૂબતા વ્યક્તિ હશે તેની પાસે આસાનીથી અમે પહોંચી શકીશું. તે રોબોટ રિમોટની મદદથી ઓપરેટ થાય છે, અ, ડૂબતા માણસ સુધી તાત્કાલિક પહોંચી જાય છે અને તેને રોબોટની મદદથી બચાવ કામગીરી અમારા માટે ખૂબ જ આસાન બનશે.